એટલે ખાતર હવારે અહીંયા મૂક્યું હતું, ચાઈ ગયું? આમાંય નથી. આ ઠેલીમાંય ને ખાતર ગયું ક્યાં? આમાંય નહીં. હાજે અહીંયા મૂક્યું હતું, ના આમાંય નથી. આ ખાતર ગયું ક્યાં? અહીંથી હવારે કોઈ ખાતર મૂક્યું?
આવડું આ બાપા.
હા, ગોતતો તો હવારનો આજ ખાતર ભાઈ. આ એક કલાક ગોત્યું ખાતર. ધૂળ સડી ગઈ છે. આપણે પોગી ગયા છીએ. અહીંયા સાકું તો નથી, પણ અહીંયા જરીક પાણી કાપી નાખી. આપણે આમાં વિકાસ તો થઈ ગયો છે, પણ થોડોક આ વાયરસ રોગ કહેવાય છે આવી ગયો છે. આપણે ગરોમેક્સ નાખશું એટલે થોડોક મૂળિયાનો વિકાસ થાય ને થોડાક ગાંઠિયા મોટા થઈ જાય. આ આપણે પંપ પાણીનો ભરી લઈએ, ગરોમેક્સ નાખીને મિક્સ કરી નાખીએ. આ ખાતર આપણે બે વર્ષથી વાપરીએ છીએ, પણ આ તો બહુ જાડું હવે. હું પંપ આખો ભરી લઈએ. હવે આપણે આ નોઝલ કાઢી નાખવાની. આ આપણે વહેતા પાણીમાં દવા થઈ ગઈ છે શરૂ. તમારે આને મેળવવું હોય તો આપેલા નંબરનો માથે કોલ કરવાનો. મારે બે વર્ષના અનુભવ આનો સારો છે, આપણે વાપરેલું છે. જ્યારે તમે આ ખાતરની ખરીદી કરો ત્યારે ડુપ્લિકેટથી સાવધાન રહેવાનું છે. અમારો સાથ તમારો વિકાસ એવું લખેલું હોય અને આ ત્રણ પાંદવાળો લોગો હોય તો તમારે એમ માનવાનું કે સાચું ખેડૂત સહાય ખાતર આપણને ઓરિજિનલ મળ્યું છે.